જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે એક આઈસર ટ્રેક્ટર લઈને આવીએ છીએ. આઈસર ત્રણસો અડસઠ ફૂલ જવાબદારી સાથે સસ્તી કિંમતમાં મિત્રો ટ્રેક્ટર આપવાનું છે. ટીપટોપ કન્ડિશનમાં છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. જે કોઈ મિત્રોને આઈસર ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય ત્રણસો અડસઠ, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે બે હજારને સત્તરનું મોડલ રહેશે. કન્ડિશન સારી છે, સિલ્વર કલરમાં તમે જોઈ શકો છો. ટ્રેક્ટરમાં સાઈડ ગેર રહેશે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચી દેવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય, રૂબરૂમાં ટ્રેક્ટર ક્યાં જોવા મળશે, ટ્રેક્ટરની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ ભાઈઓ મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે, ચેનલને હજી સુધી મિત્રો સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે ટ્રેક્ટર ખરીદવું હોય ને રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ટ્રેક્ટર તમને ગીર સોમનાથ જિલ્લામાં જોવા મળી રહેશે. ગીર સોમનાથ જિલ્લામાં સુત્રાપાડા તમને ટ્રેક્ટર જોવા મળશે, જીતુભાઈ પાસે જોવા મળી રહેશે. ટ્રેક્ટરની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. સિલ્વર કલર છે, સાઈડ ગેર છે, એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ રહે છે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. સીટ છત્રી કમ્પ્લીટ છે, એન્જિન પાવરફુલ છે, વાયરિંગનું કામ પણ કમ્પ્લીટ છે. મિત્રો, ફૂલ જવાબદારી સાથે આઈસર ત્રણસો અડસઠ વેચી દેવાનું છે. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય ને, બે હજાર સત્તરનું મોડલ છે, સેકન્ડ ઓનર છે, વ્યાજબી કિંમતમાં આપી દેવાનું છે. અને આ મિત્રો માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટરના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે તમને માલિકના નંબર મળી રહેશે. માલિકના નંબર વિડીયોના નીચે મળશે, જીતુભાઈના નંબર વિડીયોના નીચે જ મળી રહેશે. સિત્તેર નવ પાસઠ પંચાણું છ ઓગણત્રીસ તે જીતુભાઈના નંબર છે. વિડીયોના નીચે માલિકના નંબર મળશે. તમારે ટ્રેક્ટર ખરીદવું હોય તો તમે રૂબરૂ સુત્રાપાડા જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ તમે જીતુભાઈનો કોન્ટેક કરી શકો છો. કન્ડિશન જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી તમે ટ્રેક્ટર લઈ શકો છો. ટાયર કન્ડિશન સારી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, સેકન્ડ ઓનરનું ટ્રેક્ટર છે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે ત્રણ લાખ સિત્તેર હજાર રૂપિયા. ભાવમાં માન રાખવામાં આવશે, થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. તમારે જો ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય, જોવા જવાનું થાય તો તમે રૂબરૂ જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી ચેક કરી તમે આઈસર ત્રણસો અડસઠ ખરીદી શકો છો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને વિગત આપણા નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.